કેસ કરનાર લોકો કેસ કરવાનું કામ કરશે. અમારી સ્પષ્ટ વાત એ છે કે ખેડૂતો પર જ્યારે અન્યાય અત્યાચાર થશે ત્યારે અમારી લડાઈ ચાલુ રહેશે, ચાહે હળદળની વાત હશે કે ગુજરાતના કોઈ છેવાડાના ગામડાની વાત હશે. અમારું કામ છે ખેડૂતો માટે લડવું, ખેડૂતો માટે બોલવું. અને હું હર હંમેશા એક વાત કહેતો આવ્યો છું કે ખેડૂત છે એ મારો પરિવાર છે અને પરિવારને બચાવવા માટે, પરિવારના અસ્તિત્વ માટેની લડાઈ લડવી એ મારું કર્મ છે. raju karpada હંમેશા એનું કર્મ કરતો રહે છે.
પરંતુ હું મારા ગુજરાતના ખેડૂતોને કંઈક આપીને બહાર આવ્યો છું. હું હવે આવનારા દિવસોમાં માર્કેટમાંથી ગુમ થઈ જવા માટે નહીં, પણ ગર્જના કરવા માટે બહાર આવ્યો છું. હું શરણાગતિ સ્વીકારીને નહીં, પણ હું શાયર બનીને બહાર આવ્યો છું. આ સ્પષ્ટ સંકેત અને સ્પષ્ટ વાત જે છે એ હું અહીંયાના આપના માધ્યમથી કહેવા માંગુ છું. આવનારા દિવસોમાં ખેડૂતોની લડાઈ ઓર મજબૂતીથી લડીશું અને એમના મુદ્દાઓ ઉઠાવીશું.
નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે સ્ક્રીન પર તમને પ્રવીણ રામ દેખાઈ રહ્યા છે. લગભગ 100 દિવસ જેલમાં રહ્યા પછી બહાર આવી રહ્યા છે. પ્રવીણભાઈ, જેલના અનુભવો કેવા રહ્યા?
ખેડૂતોની લડાઈ લડવામાં 108 દિવસ અમે જેલમાં કાઢ્યા. આજે 109મો દિવસ છે. 108 દિવસ જેલમાં કાઢીને જ્યારે બહાર આવ્યા છે ત્યારે આપના માધ્યમથી ગુજરાતની જનતામાં એક સ્પષ્ટ સંકેત અને સંદેશ આપવા માંગીએ છીએ કે હવે આવનારા દિવસોમાં ગુજરાતની જનતા અને ખેડૂતો માટે 108 બનીને ચોક્કસથી કામ કરીશું. જેલના દિવસો આમ જોવા જઈએ તો કોઈના માટે સારા ન હોય. જેલ દરેકના જીવનમાં ખરાબમાં ખરાબ સમયમાં થઈને પસાર થવું પડતું હોય, પરંતુ અમે અમારા ખરાબ સમયને સારા સમયમાં ફેરવવાની પૂર્ણ કોશિશ કરી. અમે એ સમય દરમિયાન જે સમય અમને મળ્યો એમની અંદર અમે વાંચન, કસરત, અન્ય પ્રવૃત્તિઓ કરી. આવનારા દિવસોના પ્લાનિંગ શું કરવા, ખેડૂતો માટેની લડાઈ શું લડવી, આ તમામ પ્લાનિંગો કરી અને અંદરથી મજબૂત થઈને આવ્યા છીએ, અંદરથી બહાદુર બનીને આવ્યા છીએ. કારણ કે ક્યાંક ને ક્યાંક બીજેપી સરકારે જે બોટાદ ખેડૂતોનું આંદોલન જે ઊભું થયું, એક સમગ્ર ગુજરાતમાં ખેડૂતોનો અવાજ બુલંદ થયો, ખેડૂતો મજબૂતાઈથી ગુજરાતમાં ઊભા થયા. એ અવાજને તોડી પાડવા માટે, અમારા મનોબળને તોડી પાડવા માટે અમે ઘરે બેસી જઈએ એના માટે ષડયંત્ર કરી અને અમારા ઉપર બોટાદમાં ફરજી કેસ નાખી અને 108 દિવસની એમને જેલ કપાવી. ત્યારે બહાર આવીને હું સ્પષ્ટ સંકેત અને સંદેશ આપવા માંગુ છું કે પ્રવીણ રામ જેલની અંદરથી તૂટીને નહીં પણ તૈયાર થઈને આવ્યો છે. પ્રવીણ રામ જેલની અંદરથી વિકણ બનીને નહીં પણ બહાદુર બનીને આવ્યો છે. પ્રવીણ રામ જેલની અંદરથી ઉપાધિ લઈને નહીં પણ ઉર્જા લઈને આવ્યો છે. પ્રવીણ રામ જેલની અંદરથી કંઈ હારીને નહીં પણ ગુજરાતના ખેડૂતોને જીતાડીને આવ્યો છું. હું અંદર જેલમાંથી કંઈ ગુમાવીને નહીં પરંતુ હું મારા ગુજરાતના ખેડૂતોને કંઈક આપીને બહાર આવ્યો છું. હું હવે આવનારા દિવસોમાં માર્કેટમાંથી ગુમ થઈ જવા માટે નહીં, પણ ગર્જના કરવા માટે બહાર આવ્યો છું. હું શરણાગતિ સ્વીકારીને નહીં, પણ હું શાયર બનીને બહાર આવ્યો છું. આ સ્પષ્ટ સંકેત અને સ્પષ્ટ વાત જે છે એ હું અહીંયાના આપના માધ્યમથી કહેવા માંગુ છું. આવનારા દિવસોમાં ખેડૂતોની લડાઈ ઓર મજબૂતીથી લડીશું અને એમના મુદ્દાઓ ઉઠાવીશું.
કારણ કે કડદાકાંડ જે થયો એ કડદાકાંડ બાદ તમને લોકોને જેલમાં નાખવામાં આવ્યા. તમારી પાસે ઉપર ભાવનગરની અંદર પણ સોશિયલ મીડિયાનો એક કેસ કરવામાં આવ્યો. અલગ અલગ આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપર પણ કેસ થઈ રહ્યા છે અને તમારા જ હરેશ સાવલિયા અત્યારે પાસામાં છે.
ચોક્કસથી આ એક બીજેપી રણનીતિનો ભાગ વાપરી રહી છે કે અલગ અલગ સામેના પક્ષ ઉપર કેસો કરી દેવા, એમને એમની અંદર માનસિક રીતે તોડી નાખવા, એમને હેરાન કરવા, જેથી કરી અને માનસિક રીતે તૂટી જાય, મનોબળ તૂટી જાય, હારી જાય, ઘરે બેસી જાય, એના માટેના પ્રયત્નો સતત થઈ રહ્યા છે, જે ગુજરાતની જનતાની નજર સમક્ષ છે. પરંતુ આમ આદમી પાર્ટીના નેતાઓ, ખેડૂતો આ લડાઈ લડી રહ્યા છે, મજબૂતીથી લડાઈ લડી રહ્યા છે, એનું મનોબળ તૂટતું નથી. જે અમારી સાથે, હું એક બોટાદ હળદર કાંડ મુદ્દે આપને એક વાત કરું. ઠીક છે, પોલિટિકલી લડાઈઓ હોય, કદાચ એમને અમે આમ આદમી પાર્ટીમાં છે તો વાંધો હોય, અમારી સામે લડાઈ લડે, અમારી ઉપર ફરજી કેસ કરે, એમને ખોટા જેલમાં નાખે, સમજી શકીએ, કઈ વાંધો નહીં, એ બધું ઝેરના ઘૂંટડા પી જવાની અમારી તાકાત છે અને અમે કઠણ કાળજા રાખીને બેઠા છીએ. પણ એ ખેડૂતોનો શું વાંક કે જે બોટાદ હળદર સભાની અંદર માત્ર સભા સાંભળવા માટે આવ્યા હતા? અમે શું ખેડૂતો માટે બોલીએ છીએ, માત્ર સાંભળવા માટે આવ્યા હતા. એવા નિર્દોષ ખેડૂતોને જેલમાં નાખવામાં આવ્યા. એમાંથી અમુક લોકોની 75 75 જેટલી ઉંમર, એમને બ્લડ કેન્સર, અમુકના પરિવારમાં કોઈ કમાવા વાળું નહીં, એમની માત્ર કોઈ ગુનો નતો, એનો માત્ર એટલો જ ગુનો કે સભામાં પ્રવીણ રામ અને રાજુ કરપડાને સાંભળવા આવ્યા. તો આવા ખેડૂતોને જેલમાં નાખીને ભાજપે શું પ્રાપ્ત કરી લીધું, કયો એવોર્ડ લઈ લીધો? તો મારું એટલું જ કહેવું છે કે આ જે લડાઈ જે છે એ અમારા કરતા પણ બીજેપી વર્સિસ ખેડૂતોની લડાઈ થઈ ચૂકી છે અને ખેડૂતો આમનો ચોક્કસથી આવનારા દિવસોમાં જવાબ ચોક્કસથી આપશે.
પણ પ્રવીણભાઈ, સવાલ અહીંયા એ ઉભો થઈ રહ્યો છે કે તમે ત્યાં આગળ હતા, તમે હળદરની અંદર જયારે સભાને સંબોધિત કરી રહ્યા હતા ત્યારબાદ પોલીસ આવી અને જે રીતે પોલીસે ત્યાં આગળ આ સિચ્યુએશનને આમ તો કંટ્રોલ કરવો જોઈતો હતો, પરંતુ કંટ્રોલ ન થયો અને જે આખી ઘટના થઈ, આ ઘટનાને લઈને આપ શું કહેશો?
આપે જે વાત કરી વાતને હું ચોક્કસથી આખી વિસ્તૃત રીતે આપની સમક્ષ મૂકીશ કે જે બોટાદ હળદર મુદ્દે ત્યાં ખેડૂતો ભેગા થયા, એક સભા શરૂ થઈ, સભાની અંદર મેં સ્પીચ આપી, રાજુભાઈએ સ્પીચ આપી, અમે આખી સભાને સમાપ્ત કરવા તરફ જઈ રહ્યા હતા. આગળનો એક પ્રોગ્રામ જાહેર કરી દીધો. એ કોઈ હાઈવે નહોતો કે જ્યાં કોઈ ટ્રાફિકની સમસ્યા થાય, એ કોઈ એવી જગ્યા નહોતી કે જ્યાં કોઈ બીજા લોકોને અવ્યવસ્થા ઊભી થાય. તો જ્યારે લોકો ભેગા થઈ ગયા, ખેડૂતો સભા સાંભળતા હતા શાંતિપૂર્વક, ત્યારે પોલીસ ત્યાં આવે છે. પોલીસને આવવું જોઈએ, એનો લો એન્ડ ઓર્ડર સાચવવો એની ફરજ છે, એમાં અમે ના નથી પાડતા. પોલીસ આવે છે. પોલીસ આવીને સૌથી પહેલા જ્યારે સભાની અંદર ઘૂસવાનો પ્રયત્ન કરે છે ત્યારે તમે પણ લાઈવમાં જોયું હશે કે લોકો ઊભા થઈ જાય છે, ખેડૂતો ઊભા થઈ જાય છે, તો પોલીસ ત્યાંથી નીકળી જાય છે. ફરી 5 મિનિટમાં પોલીસ બીજી વાર આવે છે, ફરીને 5 જ મિનિટ, વધારે સમય નથી લેતા. બીજા છેડેથી ફરીથી 5 મિનિટમાં પોલીસ બીજી વાર આવે છે, લોકો ફરીથી ઊભા થઈ જાય છે, લોકો ઉશ્કેરાય છે પોલીસને જોઈને, પોલીસ ફરીથી રિટર્ન ખચે છે, નીકળી જાય છે. અને ત્રીજી વાર 5 જ મિનિટનો સમય રાખી અને ત્રીજી વાર ફરીથી પોલીસ હેલ્મેટ અને લાકડીઓ સાથે ટોળાની અંદર ઘૂસી આવે છે અને એના કારણે ત્યાંથી પથ્થરમારો થાય છે. પથ્થરમારો કોણે કર્યો, શરૂઆત કોણે કરી, એની પણ તપાસ હકીકતમાં થવી જોઈએ. કારણ કે સૌથી મહત્વની સમજવા જેવી બાબત એ છે કે જેટલા પણ વિડીયોમાં પથ્થર દેખતા ફેંકાય છે કોઈ ફરિયાદમાં નથી, અને જેટલા લોકોના ફરિયાદમાં નામ છે એ કોઈ પથ્થર ફેંકતો દેખાતો નથી. આવું કઈ રીતે હોઈ શકે? આવી કોન્ટ્રાવર્સી કઈ રીતે? તો આખું ષડયંત્ર હતું. અને બીજી વાત, એક સમજવા જેવી વાત હું આપને એ કહું કે પોલીસનું કામ શું છે? શાંતિ અને સુલેહ જાળવવું. પોલીસે કોઈ પણ પરિસ્થિતિને કંટ્રોલ કરવાની હોય, આવી પરિસ્થિતિની અંદર પોલીસે એને એવું લાગતું હોય કે અમારા જવાથી ખેડૂતો ઉશ્કેરાઈ રહ્યા છે, ઊભા થઈ રહ્યા છે, તો પોલીસે 15 મિનિટ, 20 મિનિટ, અડધો કલાક રાહ જોવાની હતી. શું કામ રાહ ન જોઈ? ત્યાં ક્યાં હાઈવે હતો? ત્યાં કોઈને અવ્યવસ્થા થતી હતી? 15 મિનિટમાં 3 વાર આવવાની એટલી શું જરૂર હતી? આ તમામ પાસાઓ જે છે એ ચોક્કસથી બતાવે છે કે આખું ષડયંત્ર હતું, પ્લાનિંગ પૂર્વકનું આયોજન હતું. અને જો આ રીતે થાય, ફરજી કેસ થઈ જાય, આ રીતે કેસની અંદર બધાને નાખી દેવામાં આવે, તો આખો મુદ્દો પૂરો થઈ જાય અને ખેડૂતોનો લડાઈ બંધ થઈ જાય અને ખેડૂતોનો અવાજ બંધ થઈ જાય. એના માટેનું આખું પ્લાનિંગ હતું.
પ્રવીણભાઈ, હજી ખેડૂતોની આ લડાઈ ચાલુ રહેશે કે પછી હવે જેલમાં ગયા બાદ, કારણ કે એવી પણ ચર્ચા આવતી હતી જ્યારે તમે લોકો જેલમાં હતા ત્યારે કે જે લોકોને નેતાઓને જેલમાં નાખ્યા છે એ નેતાઓ કદાચ પાર્ટી છોડી પણ શકે.
લડાઈ ચાલુ રહેશે, ચોક્કસથી લડાઈ ચાલુ રહેશે, એમની અંદર કોઈ પણ જાતનો ફેરફાર નહીં થાય. અને અમે લડાઈ લડી અને અંદર જેલમાં ગયા છે તો અમને આનંદ પણ છે કે અમારા જેલમાં જવાથી, અમારી યાતનાઓથી, અમારી પીડાઓના કારણે ગુજરાતના ખેડૂતોને એપીએમસીમાં કડતા મુદ્દે સરકારે પરિપત્ર કરવો પડ્યો, એમનો અમને આનંદ છે, ખેડૂતોનો વિજય છે. કદાચ આવી અનેક લડાઈઓ લડવી પડે અને ગુજરાતના ખેડૂતોને જો ફાયદો થતો હોય તો ગમે એટલી લડાઈઓ લડવા પ્રવીણ રામ ચોક્કસથી તૈયાર છે.
બિલકુલ પ્રવીણભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
પહેલા તો નિર્ભય ન્યૂઝના માધ્યમથી જે પણ આપ્યો છે. ખાસ કરી વકીલ મિત્રો, અમારા સાથી ખેડૂત મિત્રો, ખાસ કરીને જે ખેડૂત પરિવારોએ મને અને મારા પરિવારને હિંમત અને હૂંફ આપવાનું કામ કર્યું છે, એની સાથે જે મીડિયાના મિત્રોએ પણ સહયોગ આપ્યો છે, અમારા અવાજને, ખેડૂતોના અવાજને બુલંદ બનાવવાના પ્રયત્ન કર્યા છે, એ બદલ હું તમામ લોકોનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. આપે જે સવાલ કર્યો, જેલની વાત કરી, તો સ્વાભાવિક છે કે અમે એક ખેડૂતના દીકરા છીએ. જે પણ અમારી પર આફત આવશે અને અવસરમાં બદલવાનું કામ અમને સારી રીતે આવડે છે. જે દિવસો જેલમાં વિતાવ્યા છે ત્યાંથી પણ મન બનાવીને બહાર નીકળ્યા છીએ કે જેવી રીતે ભૂતકાળમાં છેલ્લા 8 વર્ષથી ખેડૂતો માટે હું લડતો, એવી જ રીતે બમણી તાકાતથી આવનાર સમયમાં ખેડૂતોના હક અધિકાર માટેની લડાઈઓ લડશું. જ્યારે પણ ખેડૂત પર આફત આવશે ત્યારે એનો અવાજ બનીને બહાર નીકળશું. કોઈ પણ છેવાડાના ગામડાનો ખેડૂત હશે તો એની સાથે ખંભે ખંભો આપીને એને મદદ કરવાના પૂરતા પ્રયત્ન અમે કરીશું.
રાજુભાઈ, પણ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે ને, જે રીતે તમને લોકોને જેલની અંદર પૂરવામાં આવ્યા હતા અને ત્યારબાદ તમારા ઉપર નવો એક કેસ થયો અને ભાવનગર સાયબર ક્રાઇમ દ્વારા કેસ કરવામાં આવ્યો, આ બધાને લઈને શું કહેશો? કારણ કે સતત ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે તમને લોકોને.
ક્યાંક ને ક્યાંક હું એવું માનું છું કે અમારો જે કાર્યક્રમ હતો હળદરનો, તો સ્વાભાવિક છે કે 10 તારીખે જે લડાઈની શરૂઆત થઈ, ગાંધી ચિંધ્યા માર્ગે કાર્યક્રમ ચાલતો હતો. અમારું જે રજૂઆત હતી એ વેપારીઓ સામેની હતી, એપીએમસીના સત્તાધીશો સામેની રજૂઆત હતી. એમાં ક્યાંક ને ક્યાંક અમુક એવા તત્વોએ પ્રવેશ કરી અને જે રીતે માહોલને બગાડવાના પ્રયત્ન કર્યા, તો જેના ભાગરૂપે અમારી પર કેસ થયો. ત્યારબાદ આપે જે વાત કરી કે ભાવનગરનો પણ એક કેસ કરવામાં આવ્યો. કેસ કરનાર લોકો કેસ કરવાનું કામ કરશે. અમારી સ્પષ્ટ વાત એ છે કે ખેડૂતો પર જ્યારે અન્યાય અત્યાચાર થશે ત્યારે અમારી લડાઈ ચાલુ રહેશે. ચાહે હળદરની વાત હશે કે ગુજરાતના કોઈ છેવાડાના ગામડાની વાત હશે. અમારું કામ છે ખેડૂતો માટે લડવું, ખેડૂતો માટે બોલવું. અને હું હર હંમેશા એક વાત કહેતો આવ્યો છું કે ખેડૂત છે એ મારો પરિવાર છે અને પરિવારને બચાવવા માટે, પરિવારના અસ્તિત્વ માટેની લડાઈ લડવી એ મારું કર્મ છે. raju karpada હંમેશા એનું કર્મ કરતો રહે છે.
પણ રાજુભાઈ, જેલનો જે અનુભવ હતો, હવે કારણ કે દરેક વખતે એવું કહેવામાં આવે છે કે જેલમાં કોઈ નેતા જાય એટલે પછી એની વિચારધારામાં બી પરિવર્તન આવે અને પાર્ટીમાં પણ પરિવર્તન આવે, તમારામાં આવશે?
વિચારધારામાં એ પરિવર્તન આવ્યું છે કે મારી લડવાની તાકાત હતી ડબલ થઈ છે. આવનાર સમયમાં બમણી તાકાતથી લડીશું.
અને પાર્ટીમાં?
સ્વાભાવિક છે, પાર્ટીમાં છું, આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો છું, આમ આદમી પાર્ટીના કિસાન સંગઠનનો પ્રદેશ પ્રમુખ છું. ખેડૂતો માટેની લડાઈ પાર્ટીમાં નહોતો ત્યારે લડતો હતો, આજે પાર્ટીમાં છું તો સારી એવી તાકાતથી લડું છું. મને ઉલટાનું પીઠબળ મળ્યું છે, તો આવનાર સમયમાં પણ ખેડૂતોની લડાઈ આજ મંચ પરથી લડીશું.
તમે કહી રહ્યા છો કે ખેડૂતોની આ લડાઈ તમે આગળ હવે લડવાની ચાલુ રાખશો, પણ ખેડૂતોના અલગ અલગ મુદ્દાઓ છે, કારણ કે જે રીતે તમારી સાથે 86 જેટલા ખેડૂતોને જેલની અંદર બંધ કરવામાં આવ્યા હતા અને પછી એક વાત એવી આવી કે ખેડૂતોને ખોટી રીતે બંધ કરવામાં આવ્યા.
સ્વાભાવિક છે કે જે ખેડૂતોને અંદર કરવામાં આવ્યા, આ ખેડૂતો ક્યાંય પણ ન્યાયતંત્ર પર પણ જે અમને ભરોસો હતો એ પ્રમાણે ન્યાયતંત્રએ પણ કામ કર્યું છે. વાત એ છે કે ખોટી રીતે બંધ કરવાનું કામ જેને પણ કર્યું, તમામ ઘટનાના વીડિયો, સીસીટીવી ફૂટેજ હતા. કોર્ટે કહ્યું કે આમાંથી કોઈ પણ વ્યક્તિ પથ્થર ફેંકતો દેખાય છે તો એનો ક્યાંય પુરાવો નહોતો, પણ જે ઘટના સ્થળેથી આ બનાવ સમયે જે લોકો મળ્યા એના પર સ્વાભાવિક છે કેસ કરવામાં આવ્યા. પરંતુ આવનાર સમયમાં જેવી રીતે અત્યારે બધાને બેલ આપવામાં આવ્યા, જામીન આપવામાં આવ્યા, એવી જ રીતે આવનાર સમયમાં તમામ ખેડૂતો નિર્દોષ છૂટશે એ પણ ન્યાયતંત્ર પર પૂરો ભરોસો છે.
કારણ કે હળદરની એ ઘટનામાં થયું શું હતું? કારણ કે એ દિવસ પછી તો તમે ગાયબ હતા અને પછી જ્યારે હાજર થયા તો એ વાતનું કોઈ ક્લેરિફિકેશન નથી થઈ શક્યું. હળદરની એ આખી જે ઘટના થઈ, પોલીસ આવી, પથ્થરમારો થયો, ઘણા બધા વાહનો હતા જેને ઊંધા પાડી દેવામાં આવ્યા, તમે ત્યાંથી ભાગી ગયા એવું કહેવામાં આવ્યું કે raju karpada અને pravin ram ત્યાંથી ભાગી ગયા. આ આખી ઘટનામાં હતું શું?
પહેલી વાત તો એ છે કે આખી ઘટનાની શરૂઆત 10/10/2025 ના રોજ થયેલી. જે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં રજૂઆત કરવા ગયેલા એપીએમસી ના સત્તાધીશો સામેની અમારી રજૂઆત હતી. કડદા પ્રથા બંધ કરવાની લેખિતમાં અમે બાહેધરી માંગેલી. ત્યાર પછી એ લડાઈ બાહેધરી ન મળી એટલે 12 તારીખ સુધી ચાલી. 12 તારીખે હળદળમાં મિટિંગ થાય છે, મોટી સંખ્યામાં ખેડૂતો ત્યાં ઉપસ્થિત રહે છે, પોલીસ આવે છે, ત્યાં સુધી કઈ વાંધો નથી. પરંતુ સભાની અંદર વ્યક્તિગત હું કોઈને નામથી નથી ઓળખતો, હું કોઈને વ્યક્તિગત કોઈ પર આક્ષેપ નથી કરી શકતો, પણ જે બી હશે તે પથ્થર ફેંકવાની કે કાંકરી ફેંકવાની જેને શરૂઆત કરી, એક વાત ચોક્કસથી કહીશ કે એ ખેડૂત પરિવારનો કોઈ વ્યક્તિ નહીં હોય, જેને પણ કરી હશે તેને. પછી સ્વાભાવિક છે કે શરૂઆત થયા પછી માનીએ કે સામસામે નાનું મોટું ઘર્ષણ થયું હશે, હું માનું છું, પણ વિષય એ છે કાકરી અને પથ્થર ફેંકનાર માણસ કોણ હતો, તો આજ સુધી એ માણસ બહાર આવ્યો નથી. અમે પણ એવડી મોટી સભા હોય તો એમાંથી પર્ટિક્યુલર એ માણસને પકડીને બહાર કાઢી શકીએ એવી સ્થિતિમાં નહોતા. વાત રહી તમે જે કહ્યું કે ત્યાંથી પ્રવીણ રામ, raju karpada જતા રહ્યા, તો એ સ્થળ પરથી એ વખતના વિડીયો છે, ઘણા બધા ફેસબુક લાઈવ પણ હતા, અમુક પત્રકાર મિત્રો પણ ત્યાં ઉપસ્થિત હતા. જ્યારે આ બનાવ બને છે ત્યારે સામેથી હું અને ભાઈ પ્રવીણ રામ પોલીસને સામે જવાના, સરેન્ડર થવાના, મતલબ પોલીસને રિક્વેસ્ટ કરવા કે ભાઈ તમે ખરેખર અમને ડિટેન કરવા આવ્યા હોય તો અમને લઈ જાઓ, પણ આ ઘર્ષણ કારણ વગરનું ન થાય. એક ભૂમિકા આગેવાન તરીકે અમારી પણ બનતી હતી, તો એ અમારી ફરજ અદા કરવાની અમે કોશિશ કરી. પણ એ સમયે સ્વાભાવિક છે ખેડૂતો ઈચ્છતા હોય કે અમારા આગેવાનને પોલીસ ન લઈ જાય, એટલે અમને લોકોને વિડીયોમાં પણ દેખાય છે કે ખેડૂતો જ અમને લઈ જાય છે અને આગળ જઈને ટૂંકમાં જે આ ઘર્ષણ વાળી જગ્યા હતી ત્યાં અમને કોઈ ઈજા ન થાય એના માટે ખેડૂતો અમને લઈ જાય છે. અને આગળ ગયા પછી ત્યાંથી સ્વાભાવિક છે કે અમે ત્યાંથી નીકળીએ છીએ અને ત્યાર પછી આખી ઘટના અમે વેઇટ કરતા ખરેખર આક્ષેપ શું કરવામાં આવે છે, એફઆઈઆર પર શું આરોપ મૂકવામાં આવે છે. આ આખી ઘટનાની તપાસ કર્યા પછી અમને એવું લાગ્યું કે તહેવાર આવે છે, નવું વર્ષ છે અને ખેડૂતો અંદર હોય તો એક આગેવાન તરીકે અમારી પાસે રસ્તા ઘણા હતા, આગોતરા જામીનની પ્રોસેસ અમે કરી શકતા હતા, પરંતુ અમારા ખેડૂતો મોટી સંખ્યામાં એ વખતે 68 ખેડૂતો અંદર હતા, તો 68 ખેડૂતોનો પરિવાર, એનો ઘરનો વ્યક્તિ જેલમાં હોય ને એ પરિવારની દીપાવલી કેવી હોય એ અમે અનુભવી. એટલે અમે એવું નક્કી કર્યું કે આપણી દીપાવલી પણ જેલમાં થશે. 12 તારીખના બનાવની 13 તારીખે ખેડૂતોની અટક બતાવવામાં આવી અને 16 તારીખે હું અને પ્રવીણ રામ અમદાવાદ ખાતેથી સામેથી હાજર થઈ ગયા. વાત રહે સાથી મિત્રો ઘણા બધા છે કે જે સાથી મિત્રો પછી રમેશભાઈ મેર હોય, અન્યથા મહેશભાઈ હોય કે અન્યથા જે પણ સાથી મિત્ર રાજુભાઈ બોરખતરિયા સહિત મૂળી તાલુકાના, સુરેન્દ્રનગર જિલ્લાના, ચુડા તાલુકાના, સાયલા તાલુકાના, બોટાદ તાલુકાના ઘણા બધા એવા ખેડૂત છે કે જે માત્ર પોતાની વેદનાને વાચા આપવા આવ્યા હતા, પણ ક્યાંક ને ક્યાંક આનો ભોગ બન્યા. પરંતુ આખરે સત્યની જીત થઈ છે. જે અમને ન્યાયતંત્ર પર ભરોસો હતો આગામી દિવસોમાં તમામ ખેડૂતો નિર્દોષ છૂટશે એ પણ ન્યાયતંત્ર પર ભરોસો છે. જી
ફરીથી તમારા કાર્યક્રમો શરૂ કરી દેશો ખેડૂતો માટેના, કારણ કે ખેડૂતોને એમએસપી હોય કે પછી વરસાદ આવ્યો અને વરસાદના કારણે દિવાળીના દિવસે તમે લોકો જેલમાં હતા, દિવાળીમાં વરસાદ આવ્યો, રાહત પેકેજ એક સરકારે આપ્યું, પણ હજી સુધી ઘણા બધા ખેડૂતો એવું કહે છે કે પૈસા નથી મળ્યા, એટલે એ લડાઈ તમારી ચાલુ રહેશે?
ગોપીબેન, હું છેલ્લા 3.75 મહિનાથી જેલમાં હતો. આજથી થોડી અનુકૂળતા મળે એટલે 3.75 મહિનાની અંદર ગુજરાતની તમામ ઘટનાઓ, તમામ જિલ્લાઓમાં ખરેખર વરસાદથી જે નુકસાન થયું છે માવઠાથી, એનો અભ્યાસ પણ કરીશું. અમારી ટીમ દરેક જિલ્લામાં છે, ત્યાંથી ટેલિફોનિક જાણ પણ ટૂંકમાં અમે માહિતી મેળવશું અને ત્યાર પછી આપે જે વાત કરી એ મુજબ જે કાંઈ ઘટના હશે તો એમાં ચોક્કસથી એ મુદ્દે અવાજ ઉઠાવીશું, લડશું તે, બોલશું તે. હાલ પૂરતા એક અઠવાડિયા માટેના પ્રસંગો છે, સ્વાભાવિક છે પરિવારમાં એક અઠવાડિયું પ્રસંગોમાં ધ્યાન આપ્યા પછી જે કાંઈ લડાઈ લડવાની છે પહેલા લડતા હતા એ જ રીતે તાકાતથી આવનાર સમયમાં લડાઈ લડતા રહેશું.
બિલકુલ રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આ રિપોર્ટને લઈને આપનું શું માનવું છે મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.